Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ખાંડનો ઉપયોગ કર્યા વગર ગોરના અડદિયા બનાવીશું. આ ગોરના અડદિયા સહેલી રીતે બની જાય છે. અડદિયા ગોરના હોવાથી શિયાળા માટે ખૂબ જ હેલ્ધી અને ડાયાબિટીસના દર્દીઓ પણ ખાઈ શકે છે. તો ચાલો આજે આપણે ગોરના અડદિયાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે ગોરના અડદિયા બનાવીશું ખાંડ કે સાકર વગર. તો એના માટે છે ને અડદનો લોટ પાંચસો ગ્રામ લીધો છે અને ચારસો ગ્રામ ઘી લીધું છે અને ચારસો ગ્રામ જ ગોળ લીધો છે. તો ગોળ છે ને દેશી આ રીતનો ભેલી આવે છે ને એ મેં લીધો છે. તમે વ્હાઈટ કોલ્હાપુરી કે કોઈ પણ ગોળ લઈ શકો. અને આમાં છે ને મેં અડદિયાનો પાવડર અને સૂંઠનો પાવડર, તો અડદિયાનો પાવડર બે ચમચી લીધો, સૂંઠનો પાવડર એક ચમચી લીધો છે અને ગ્રેટ કરેલું ખમણ લીધું છે ટોપરાનું, કાજુ, બદામ અને ગુંદ લીધા છે. તો આ સરસ માપથી આપણે ગોરના અડદિયા બનાવીશું. હવે છે ને આપણે મિક્સર જાર લઈશું, એમાં છે ને આ કાજુ અને બદામને આપણે મિક્સરમાં અધકચરી પીસી લઈશું. આ કાજુ બદામનો પાવડર કરી રાખ્યો છે ને આપણે એક બાઉલમાં લઈ લઈ અને આ ગોળ છે ને એને આપણે ઝીણો ઝીણો સમારી લઈશું. આપણો ગોળ બધો સુધરાઈ ગયો છે, તો આ બાઉલમાં લઈ લઈ. એક બાઉલ લેશું, એમાં અડદનો લોટ એડ કરી દઈશું. મેં એક બાઉલમાં અડદનો લોટ લીધો છે. આપણે અડદિયા કરકરા બનાવવા માટે લોટને ધાબો દેવો પડશે. તો એના માટે મેં એક નાનું એવું પેન લીધું છે, એમાં આપણે એક કપ દૂધ એડ કરશું અને એક ચમચી આપણે ઘી એડ કરી દઈશું અને આ બંનેને છે ને ફૂલ ગરમ કરી નાખશું અને લોટ ઉપર એડ કરશું. આ ઘી અને દૂધને બહુ સરસ ગરમ કરી નાખ્યું છે. હવે છે ને આ લોટ ઉપર આપણે એડ કરી દઈએ અને હાથથી આપણે મિક્સ કરી દઈશું. હવે છે ને બંને હાથથી આપણે આ રીતે મિક્સ કરી લઈશું સરસ, એટલે આપણે કણિયુદાર એકદમ સરસ થાય અડદિયો. આપણે એકદમ સરસ બધામાં મિક્સ કરી લીધું છે અને થોડું આપણે આ રીતે પ્રેસ કરી અને ઢાંકીને પાંચ મિનિટ રાખી દઈશું.
હવે છે ને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. આ લોટને છે ને આપણે ચારી લઈશું. તો આ છે ને મેં મોટા કાણાવાળી ચાયણી લીધી છે, એમાં આપણે ચારશું. તો જો આ મોટું મોટું નીકળ્યું છે ને એને આપણે પ્રેસ કરીને ચારી લઈશું. એકદમ સરસ આપણે કણીદાર ચારી લીધું છે. તો આ પ્રોસેસ કરવાથી આપણો અડદિયા છે ને એકદમ કણીદાર થાય છે. તમે જોયું હોય છે કે મોહનથાળ કરી છે કે મગજ કરી છે તો આ પ્રોસેસ કરી જ છે. તો એ બધી વસ્તુ છે ને એકદમ સરસ કણીદાર થાય ને એના માટે આ પ્રોસેસ કરી છે આપણે. હવે છે ને અડદિયા બનાવવાની પ્રોસેસ કરી, તો એના માટે પેન રાખ્યું છે ને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે આ જે ઘી લીધું છે ને એ આપણે એડ કરી દઈએ. આમાં થોડું આપણે બે થી ત્રણ ચમચી આપણે ઘી બચાવશું. ગોરની પાઈ કરશું ને એમાં આપણે ઉપયોગ કરશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે પેલા છે ને ગુંદને તરી લેશું. હવે આપણે જે ઘી છે ને એમાં આપણે લોટ એડ કરી દઈએ. અત્યારે છે ને ગેસ મેં ધીમો કરી દીધો છે, તો ધીમા ગેસે આપણે આ લોટને શેકશું અને જેમ શેકાય છે ને એમ ઘી છૂટું પડશે. ધીમા ગેસ ઉપર શેકતા પાંચ મિનિટ થઈ છે, આછો બ્રાઉન થઈ ગયો છે આપણો અડદનો લોટ. હજી આપણે પાંચ મિનિટ શેકશું ધીમા તાપે. જેમ જેમ લોટ શેકાતો ગયો તેમ ઘી છૂટું પડ્યું છે અંદર. આપણે ઓછા ઘીમાં આપણે બનાવ્યું છે. આમ તો તમે બનાવીએ ત્યારે જેટલું આપણે લોટ હોય એટલું ઘી લઈએ છીએ, તો આમાં મેં સો ગ્રામ ઘી ઓછું લીધું છે, તો પણ આ અડદિયા ટેસ્ટીફુલ અને સરસ બનશે. તો આપણો એકદમ સરસ બ્રાઉન લોટ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરશું.
હવે ગેસ ઉપરથી આપણે નીચે ઉતારી લઈશું. ગરમ છે ને ત્યાં જ આપણે મસાલા કરી લઈએ. ટોપરાનું છીણ છે ને એને આપણે એડ કરી દઈએ. કાજુ બદામનો પાવડર છે એને એડ કરી દઈએ અને આ સૂંઠ અને અડદિયાનો મસાલો છે એને આપણે એડ કરી દઈએ અને આ ગુંદ આપણે તરીને રાખ્યો છે એને પણ એડ કરી દઈએ. આટલો ગુંદ છે ને આપણે ગાર્નિશ માટે રાખશું. આ બધા મસાલાને એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે લોટમાં બધા સરસ મસાલા મિક્સ થઈ ગયા છે. આપણે હવે ગોળની પાઈ કરી લઈએ. આપણે ગોળની પાઈ કરી છે ને ત્યાં સુધીમાં આપણે થાળીને ઘીથી ગ્રીસ કરી લઈશું. આપણે અડદિયા છે ને આમાં આપણે પાથરી દઈશું. હવે આપણે ગોળને છે ને મેલ્ટ કરવાનો છે, તો આપણે બે ચમચી જે આ ઘી બચાવ્યું છે ને એ એડ કરી દઈશું. અને આ ગોળ લીધો છે ને એને આપણે એડ કરી દઈએ. આપણે જ્યારે ખાંડના અડદિયા બનાવીશી ત્યારે એક તારની એક ખાંડમાં ચાસણી લઈશી. તો આમાં કોઈ ચાસણી નથી લેવાની, આમાં ગોળ મેલ્ટ જ કરવાનો છે ખાલી, અને તરત જ આપણે લોટમાં એડ કરી દઈશું. હવે છે ને આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને ઉપર છે ને બબલ્સ આવવા લાગ્યા છે ગોળમાંથી. તો આપણે ગેસ બંધ કરી અને આપણે જે લોટનું મિશ્રણ તૈયાર કર્યું છે ને અડદનું એમાં એડ કરી દઈએ. હવે છે ને તરત જ આપણે બધું મિક્સ કરી દઈશું. ખાંડ કરતાં ગોળના અડદિયા બનાવવા સાવ સહેલા છે. ખાંડમાં શું ચાસણી તો ઓછી વધુ થાય તો ક્યારેક કડક થઈ જાય, ક્યારેક લૂઝ રહે એકદમ. આમાં એવું કંઈ પ્રોબ્લેમ ન થાય. આપણે લોટ અને ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે થાળી જે ગ્રીસ કરેલી છે ને ઘીવાળી એમાં એડ કરી દઈએ અને પાથરી દઈશું આપણે. જો આ જગ્યાએ તમારે અડદિયા વારવા હોય, અડદિયાનો શેપ દેવો હોય તો પણ દઈ શકાય. થોડું ઠંડુ થાય પછી દેવાનો.
હવે છે ને ફ્લેટ એક વાટકી લઈ અને એનાથી આપણે પ્રેસ કરશું ને તો એકદમ સરસ શેપ આવી જશે. આપણે આ ગુંદ રાખ્યો હતો ને એને આપણે ઉપરથી એડ કરી દઈશું. ઉપરથી બદામની કતરણ એડ કરશું અને થોડા પિસ્તા એડ કરશું. હવે છે ને થોડું થોડું ગરમ છે ને ત્યાં જ આપણે થોડા કાપા પાડી લઈશું. હવે છે ને આપણે અડદિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો આપણે કાપા તો પાડી જ લીધા છે, તો આપણે બહાર એક પીસ લઈ લઈએ. જો એકદમ સરસ આપણો પીસ બહાર નીકળી ગયો છે.
આપણે આજે હેલ્ધી અને ટેસ્ટી ફૂલ ગોળના અડદિયા બનાવ્યા છે. તો એકદમ પોચા રૂ જેવા આપણે ગોળના અડદિયા બનાવ્યા છે. જો મારી આ ગોળના અડદિયાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા અડદિયાની રેસીપી તમને કેવી લાગી. Thank you.